આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG Primeમાં. તો આજના પવિત્ર દિવસે આજે આપણે આવી ગયા છે એવા ભફૈયા હનુમાનજી દાદા અને દિવ્ય અને અલૌકિક આ ભૂમિ પણ છે, તેમજ આ દિવ્ય ભફૈયા હનુમાનજી દાદાનું મંદિર પણ છે. સાથે સાથે આ જે ભૂમિ છે ત્યાં રામ રતનગીરી બાપુ જે બ્રહ્મલીન થયા હતા એ આ ભૂમિ છે. અને તો આજે આપણે આ ભૂમિની સાથે જે મંદિર તેમજ ભફૈયા હનુમાનજી દાદા તેમજ આ સાધુ સંતો આવ્યા છે, તો તેમની સાથે આપણે આજના દિવસની એક મુલાકાત લઈશું. તો આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG Prime. તો સાથે સાથે આપણા જે અહીંના સાધુ સંતો છે તેમની સાથે વાત કરીશું, તેમજ આપણા રામ રતનગીરી બાપુ છે તેમની બ્રહ્મલીન થયા એ અગિયાર વર્ષ થયા, તો સાથે સાથે આ સાધુ સંતો છે તેમની જોડે વાત કરીશું. આ બાપુ દિવ્ય અને અલૌકિક બાપુ હતા, જેમના દર્શન કરવાથી અમારા જીવનમાં સુખ અને શાંતિ તેમજ અમારું જીવન પણ દિવ્ય અને અલૌકિક થયું હતું, એવા રામ રતનગીરી બાપુ હતા.
બિલકુલ.
તો આપ બાપુ સાથે રહેલા છો, પણ તો બાપુની વાત કરો.
ના ના એમ એમ બાપુથી એમ દર્શન આવતા જતા હતા, દર્શન કરતા હતા, પણ એ અમારા પરદાદા ગુરુ થાય.
હા,
બાપુ રામ રતન ગીરી બાપુ પરદાદા હતા. તો વहाँ ચોટીલા કે પાસ में જગ્યા છે ને, અહીંયાથી એમ પરિચિત છે.
ભવૈયા
હે
ભવૈયા
હોય.
ભવે હનુમાન પરિચિત છે. ફિર બાપુ અહીં આયા તો પરિચિત છે. તો બાપુને તો ઓળ ગુજરાતી में બોલું, હિન્દી में
અરે ચલેગા.
ઓળખાણ વાળા કોઈ ઘણા લાખો में કોઈ હશે, ઓળખી નહીં શક્યા. મહાન સિદ્ધ પુરુષ હતા બાપુ. અને કેટલાઓના કલ્યાણ કરી નાખ્યું એમને, અને કેટલાનો મુક્તિ કરી. બાપુ બહુ ઉચ્ચ કોટીના સંત હતા. ઓળખાણમાં બાદમાં ઓળખ્યા હશે યા ઓળખાણવાળા હશે, વધારે ઓળખવાવાળા તો દશરથભાઈને અને ભાગીરથભાઈને પૂછો કે કેટલી એમને સેવા કરી. બાપુ એકવાર માંદા પડી ગયા હતા, તો હું અહીંયા આવ્યો હતો એમ બાપુને મળવા માટે. તો એ ભાગીરથભાઈને ઘરે જ હતા એ. હું એમને મળવા ગયો તો બોલે શું આવ્યા છો? મને બોલે આપને મળવા આવ્યો હતો. તો બોલે મળે મને મળીને શું કરશો? મને બોલે આશીર્વાદ લેશો, બીજું શું કરશો? તો બોલે ક્યારે આવશો, ફરીવાર આવજો. મને બોલે ભલે આપ વ્યવસ્થિત સ્વસ્થ થઈ જાઓ તો અહીંયા આવશો. તો બાપુને અહીંયા છેલ્લી વાર અહીં મળ્યા હતા. એને બાદ ઓમ નમો નારાયણ કરીને જતા રહ્યા. ઓમ નમો નારાયણ. નમઃ પાર્વતી પતે હર.
આભાર બાપુ, આભાર બાપુ. બાપુ જે બાપુની વાત કરી જે બાપુએ સૌના જીવનમાં આનંદ આપ્યો છે, સાથે સાથે જે આપણા બાપુના સેવક છે ભગીરથસિંહ, તેમને જોડે પણ વાત કરીશું.
ભગીરથ
આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ OMG Primeમાં. તો બાપુ સાથે આપ રહેલા છો, તો બાપુની થોડી વાત કરશો.
બાપુ ઘણા વર્ષ, પચાસેક વર્ષ, પિસ્તાલીસ પચાસ વર્ષ પાતાળમાં રહેલા અને હું છન્નું પંચાણું ચોરાણુંમાં બાપુ પાસે ગયેલો અને બાપુનું જીવન અને બાપુની જે ભજન હતું, બરાબર. અત્યારે સંતો તો ઘણા બધા થઈ ગયા, અત્યારે હયાત પણ છે, પણ એવા કોઈ ગુપ્ત સંત એવા હતા કે તેમની પાસે બેસો તો આનંદનો આનંદ આનંદ થઈ જાય. અને એમની પાસે બેસો એટલે બહારનું જે કંઈ મન અસ્થિર હોય અહીંયા આવો એટલે મન સ્થિર થઈ જાય. અને એવા સંત મેં મારા જીવનમાં વધુ પરિચયથી મેં જોયો હતો રામ રતન. સંતો તો ઘણા બધા થઈ ગયા, પણ અમે તો હયાત જોયેલા છે. એ એવું ભજન એટલું બધું હતું કે બાલે બાપુ બોલે એ થાય. અને અમે એવા ઘણા બધા અનુભવ પણ જોયેલા છે જે બાપુ બોલે એ થાય.
ખૂબ ખૂબ ભગીરથસિંહ સાહેબ છે, તેમની જોડે વાત કરી. આપણે બાપુની સાથે રહેલા છે અને બાપુની જે વાત કરી તો સાહેબ, એક કોઈ એવી ઘટના હોય કે જે આપણા જીવનની અંદર બાપુ એમ પરિવર્તન લાવે, એની થોડી વાત કરશો સાહેબ?
બાપુની અંદર ઘણા બધા, એમાં પાંચવડાનો દાખલો છે. હું ગયો એના એ પહેલાં હું સવારમાં ગયેલો, નહીં હું સાંજ બપોર પછી ગયેલો. સવારમાં એક દાખલો એવો બનેલો, ત્યાં કૂવામાં નાગ પડી ગયેલા, કાળા નાગ, એટલે આપણા જે કોબરા નાગ છે ને બધા. એક ચાંદો બાપુનો એક સેવક હતો, પણ મગજનો સહેજ ઓલો કે બાપુ કે એ કરે ઈ. અને મગજ બાપુ પાસે આશ્રમમાં સેવા મોટી કરતી. એમાં કોઈ કીધું બાપુ અંદર નાગ પડી ગયો છે, શું તો કે ઉતરો કે કાઢો કે કે એટલે મેં સાંભળેલું, હું બપોર પછી જ ગયેલો. ઓલાને કે તું ઉતર, કે બાપુ કીધો કે અરે કે હું બેઠો છું કે ડોલમાં અંદર ઉતાર્યો અને નાગને હાથમાં જાળીને ઉપર બહાર લાવેલો. એવી મેં
લૌકિક શક્તિ.
આ આવી વાત.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
ત્યારે પાંચ સાત વર્ષનો હતો ને તે દિવસનો જાતો ત્યાં. અને ઓમ બાપુ ને અમારે સિત્તેરક વર્ષ રહ્યા જંગલમાં, કોઈ સુવિધા નથી. બાપુએ કોઈ સામો લાંબો હાથ કર્યો નતો, સમજ્યા? અને અમે બે જણા તો ખાલી દોરા ને એવું વણવામાં જ રહેતા, ગમે દુખ્યા હોય ને દોરા બનાવી દેતા અને તરત સારું થઈ જાય. અને એક વખત એવો દાખલો બન્યો કે અમારે બાવા પટેલ છે, કોળી પટેલ રેશમિયા, એ હયાત હજી છે, એની ઉંમર છે પંચાણું વર્ષ. એક વખત ગુરુ પૂનમે તે આટલું બધું બટુક ભોજન એવું કરાવતા અને પૈસા થોડા ઘટ્યા, સમજ્યા? પછી બાપુએ આસન હેઠથી કાઢ્યા કે હાલો આ લ્યો, તો પૈસા થોડા ઓછા થયા, તો કે હવે પૈસા બીજા હે નહીં. પછી એને કે કમંડળ લઈ લો, હાલો મારી સાથે. તો અમારે ત્યાં લીમડો છે બાજુમાં, એ લીમડે ગયા અને એના પોલાણ છે એમાંથી કે જોઈએ એટલે તાર નિકાલ લે, એમાંથી પૈસા કાઢ્યા. પછી અઠવાડિયું થયું એટલે બાપુએ કીધું ઓ લોકો ઉછીતા લાવ્યા, પછી પાછા આપવા ગયા. પછી પાણીની આંધળી છાંટી તો પાછા પૈસા હમાઈ ગયા. અને અમારે ત્યાં અઠ્યોતેર હજાર તો કૂતરા લઈ આવ્યા પૈસા એક વખત, જ્યાં કાળા કૂતરા આવતા જોયા, જાતા ન જોયા. બાપુ કે કોઈ કા પડી ગયા, બોલો કોઈ કા પડી ગયા, કોઈ ન ધણી થયા, કબૂતરાની જાહેર નાખી દીધી. અને સવારે શું ખાધું ને એ બોલ દેતા, તમારે નહીં બોલવાના.
આમ બોલી દે, તમે આજ સવારે શું જમ્યા છે એવું કહી દેતા. મારા ભાઈને એમ કીધું કે આ ધૂણામાં ખૂબ ખજાના છે, તમારે પ્રસાદ ખાવા છે તો અમારે નારાયણભાઈ ઓલા શિયાળાનું તાપણ એટલે ઓલા અમારે ચાણા ગાયના જે ધૂણામાં રાખે ને એમના કાંકરા આમ લાલ ચોળ થઈ ગયા. એટલે બાપુએ સીપીએલ લઈને પાળીમાં બે કાંકરા મૂક્યા. નારાયણભાઈ કે ખાઈ જાઓ, તો નારાયણભાઈ કે કોઈ દિન આ બાપુ આ કાંકરા ખાવાનું, આ અગ્નિ ખાવાનું કાં કે, તો કે ખાઈ જાઓ તમારા ભાગ મેં હું કે જ્યાં લીધા ને ત્યાં બાપુ દ્રાક્ષ લીલા થઈ ગયા. પછી ખાધા તો હજી બહુ છે, તો બાપુ હવે નથી ખાવા. અને મારી ઘરે આવેલા, સમજ્યા, મારી ઘરે આવેલા એટલે બે વર્ષથી મેં વાયદા હાલતા. પછી અમે ગયા બે ભાઈ આમંત્રણ, બાપુ તમારે અમારા ઘરે પધારવાનું. તો કે અમે આવ્યો હાલીને. મેં કીધું બાપુ હાલીને થોડો, તો પેદલ આવવા છે. મેં કીધું ના બાપુ પેદલ નહીં, તો કે મારે સકડો રિક્ષા. તો સકડો રિક્ષા. મેં સકડો રિક્ષામાં નહીં. મેં કીધું આ બાપુ તમને ફોન કરી તો સો ગાડીઓ તમારા પ્રતાપથી આવે કીધું. પછી અમારે એક સરપંચ સાહેબની ગાડી હતી, એમાં લાવ્યા. પછી અડધો કલાક અમારે ઘરે રોકાણા, એની આરતી કરી, ચરણ ધોયા અને પછી મૂક્યા આશ્રમ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
હા
જે બાપુને સાથે રહેલા ભાઈ તેમને બાપુને જે વાત કરી આપણને ખ્યાલ નહોતી કે આવા દિવ્ય અને અલૌકિક સાધુ જે અત્યારે આપણી સાથે નથી, પણ હૃદય તો છે જ તે બાપુ, ક્ષણે ક્ષણ બાપુ આપણી સાથે જ છે.
હા.
અને બાપુ સૌ જે ભક્તગણો છે એમના બાપુ કામ કરે છે અને સાથે સાથે બાપુના આશીર્વાદ સૌ ભક્તગણો ઉપર રહે એ બાપુને પ્રાર્થના કરીએ અને આપણા જીવનમાં હંમેશા બાપુ સુખ શાંતિ અને સંમતિ આપે તેમજ આપણું જીવન નિર્મળ અને આનંદમય બનાવે એ બાપુને પ્રાર્થના કરીએ. ઓમ નમો નારાયણ. તો આપ જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ OMG prime. તો આપણે આજે રામ રતનગીરી બાપુનો ઇતિહાસ તેમજ બાપુના જે પણ પરચા હતા તેમજ બાપુ સાથે જે રહેલા હતા જે વડીલો તેમની સાથે આપણે વાત કરી. તો આ સાથે સાથે આપણે આજે આજે મંદિર છે એના મંદિરના પણ દર્શન કરીશું.
ઘણા વર્ષોથી, લગભગ બે હજાર એકની સાલથી બાપુની સાથે સંકળાયેલા છીએ. જ્યારે એ પોતે પાંચવડા હતા ત્યારથી અમે એમના ત્યાં દર્શન કરવા જઈએ છીએ અને બાપુનો વાત જ આખી અલગ છે, કારણ કે ઘણા વર્ષોથી અમે એમના ઘણા બધા ઘણી બધી અલગ અલગ રીતે અમે પરિચય કરેલો છે બાપુનો. અને કહેવાય છે કે બાપુની જે એજ છે એ પાંચસો વર્ષથી બી ઘણા વર્ષો થઈ ગયેલા છે એમને. બાપુનું એવું કહેવાય છે કે એ પોતે અમે જાતે ઘણી વખત પૂછતા હતા કે બાપુ તમારું અમને જન્મ તારીખ કે વર્ષ તમે અમને કહો તો અમે એ ઉજવી શકીએ. પણ એ ક્યારે બી એ કહેતા નહોતા કે હમકો ક્યા માલુમ, જબ હમ પેદા હુએ, જબ પેટ મેં थे तो हमारा बाप मर गया और जब पैदा हुए तो हमारी माँ एक्सपायर्ड हो गई थी, ऐसा बताते। લેકિન પણ એમની જેટલી બી જગ્યાઓ છે એ જગ્યાનું આપણે જોવા જઈએ એંસી વર્ષ જેવું એ પાંચવડા રહેલા હતા. અને બધી ઘણી બધી એવી જગ્યાઓ છે કે જે જગ્યાઓનું આપણે ટોટલ બી મારીએ ને તો આપણને ખ્યાલ આવે કે યાર આ ખરેખર, અને કોઈને કહેવા જઈએ તો લોકોને મજાક લાગતી હોય છે કે આ વસ્તુ પોસિબલ નથી હોતી. તો આ વસ્તુ છે. અને બાપુના ઘણા બધા અમારા પર આશીર્વાદ છે. અમે લોકો પહેલાં જોવા જઈએ તો કંઈ જ નહોતા, પણ હાલની તારીખમાં બહુ જ સક્ષમ ને બધી રીતે સારા છીએ અને અમુક એક સારા લેવલ પર બી છીએ.
ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, તમારો ખૂબ ખૂબ અભિનંદન. એમ બાપુના આશીર્વાદ સૌ લોકોના માટે રહે અને બા સૌના જીવનમાં બાપુ હંમેશા આનંદ અને સુખમય બનાવે એ બાપુના આશીર્વાદ સાથે એક બીજી પણ વાત કરી દે, બાવીસમી જાન્યુઆરી એટલે વિશ્વના હિન્દુને માટે ગર્વનો દિવસ છે અને પાંચસો વર્ષની રાહ જોયા પછી આપણું રામ મંદિર તૈયાર થઈ ગયું છે. તો આપણે લીંબડીને, ગુજરાતને તેમ ભારતને એક અલગ જ નજારાથી આપણે બાવીસમી જાન્યુઆરી જોશું અને ઘરે ઘરે આપણે દીપ પ્રાગટ્ય કરશું, રંગોળી કરીશું, તેમજ જે પણ આપણે ગામ કે સિટીમાં રહેતા અને બીજું અયોધ્યા બનાવશું અને એક નવા યુગની એક શરૂઆત કરીશું. તો મારી ચેનલ નામ છે OMG prime. તો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.